જય શ્રી કૃષ્ણ મિત્રો, અમે એક નવો વીડિયો સાથે અમે આવી ગયા છે Patel gathiya અને Bhajiya હાઉસ, રણજીત સાગર રોડ, ખેતલાપાની સામે. હવે આપણે આ ભાઈની આપણે વેરાયટી જોશું, કેવી કેવી વેરાયટીના શું શું વસ્તુ બનાવે છે. આ ભાઈ, તમારું નામ શું છે?
નામ મારું ખુશાલ.
કુશાલભાઈ, તમે કેટલા પ્રકારના Gathiya બનાવો છો?
Gathiya વણેલા ને ફાફડા બે.
બંને બનાવો છો?
હા, બંને હો.
તમારી એટલી ચોખ્ખાઈ અને વસ્તુ બધી જોતા એવું લાગે તમારો ભાવ પણ વધારે છે.
ના ના, ભાવ તો ગામની આયરે જ છે.
એવું હે?
હા.
તો તમે એટલી શુદ્ધતા રાખો એટલે અમારે કેવું પડે ને પબ્લિકને કે ભાઈ એ શુદ્ધતા તમે એકવાર જોઈ શકો છો. Gathiya કેવી રીતે બનાવે છે અને આપણે તેલ પણ જોઈ શકીએ કેટલું શુદ્ધ તેલ રાખે છે આ લોકો. મરચાની ગુણવત્તા પણ આપણે જોઈ શકીએ છીએ કેવી મસ્ત મરચા રાખે છે. ચટણી સંભારાની આપણે ક્વોલિટી ત્યાં આપણે જોઈ શકશું. અહીંયા આપણે દરેક જગ્યાએ આપણે એક પ્રકારની ચટણી જોઈ છે. અહીં અત્યારે આપણે બે પ્રકારની આ લોકો ચટણી ખવડાવે છે. મસ્ત મીઠો અને તીખો એવો ટેસ્ટ સાથે સંભારો ખવડાવે છે. અહીંયાની બીજી પ્રોડક્ટ પકડીએ તો એની ચિપ્સ છે, જે આપણે વિડીયોમાં જોશું કઈ રીતે ચિપ્સ બનાવે છે. આની જગ્યાની આપણે વાત કરીએ તો ખેતલાપા ટી સ્ટોલની સામે Patel gathiya હાઉસ, એકવાર અવશ્ય આવજો. આ લોકોનો ટાઈમ કેટલો છે આપણે એ ભાઈને પૂછી લે. ભાઈ, આપણે અત્યારે ખોલવાનો અને બંધ કરવાનો ટાઈમ શું છે?
સાડા આઠ થી ચાર વાગ્યા લગન સવારના.
સવારના ચાર વાગ્યા સુધી તમે નાસ્તો કરાવો છો.
હા.
તો મિત્રો, આપણે અત્યારે એક વસ્તુ જોઈ કે ચાર વાગ્યા સુધી તો ક્યાંય નાસ્તો નથી મળતો, પણ આ દુકાન એવો છે કે જે આપણને ચાર વાગ્યા સુધી નાસ્તો મળશે.
જોઈ શકો છો, ફુલવડા માટે સ્પેશિયલ મરચા કટિંગ થાય છે.
કટિંગ જો મસ્ત ને એવી રીંગુ બનાવી નાખી આપણે.
હવે આ અહીંયા પટેલભાઈ આપણે જો ફુલવડાનું તૈયાર કરે છે.
અહીં આપણે ગાંઠિયાની સાથે સાથે ફુલવડા પણ મળી જશે અને રાતે ચાર વાગ્યા સુધી મળશે. એટલે આપણે દરેક જગ્યાએ એવો કોન્સેપ્ટ હોય કે Gathiya મળતા હોય ને ફુલવડા ન મળતા હોય. તો તમારે અત્યારે ફુલવડા ચાર વાગ્યા સુધી મળે ને ભાઈ?
હમ ચાર વાગ્યા લગન.
હા, કુંભળિયા ખાવા હોય તો આ ભાઈ સ્પેશિયલ બનાવી દે છે. જેને જેવી રિક્વાયરમેન્ટ હોય ને એવી બનાવી દે. બટેટાની કતરી પણ બનાવી દે, ભરેલા મરચા. પછી એક અનોખી વેરાયટી આવી છે ને, ક્યારેક ક્યારેક જ રાખે ટમેટા વાળા Bhajiya. તો તમે ટમેટા વાળા Bhajiya ક્યારેક ક્યારેક રાખો છો ને પબ્લિક ને ડિમાન્ડ હોય તો?
હા, ક્યારેક.
આપણે Bhajiya તો બધા જોયા હોય, પણ ટમેટાવાળા Bhajiya આપણે બહુ ઓછા જોયા હોય છે. આ ભાઈ ટમેટાવાળા Bhajiya બનાવે છે, પછી લસણિયા પણ Bhajiya બનાવે છે અને ફુલવડા તો ખાસ એની વેરાયટી છે. તમે જોઈ શકો છો ફુલવડા કેવી રીતે બને છે. આ ભાઈની હજી એક ફેમસ વેરાયટી આપણે જોશું. જેવી રીતે ટમેટાવાળા Bhajiya, ફુલવડા વાળા ભજીયામાં જેવી માસ્ટરી છે, એવી જ રીતે એક રસાવાળી ચિપ્સ. Jamnagar માં એનું ચલણ ઓછું છે રસાવાળી ચિપ્સ, જેનું મોટા ભાગનું આ જે રસાવાળી ચિપ્સ રહી ધોરાજી બાજીનું ચલણ છે, આ ભાઈની આ મળશે. આપણે આના પછી અત્યારે એ ભાઈને આપણે કહેશું કે ભાઈ, તમે રસાવાળી ચિપ્સ બનાવો. જો આ ભાઈ હવે અત્યારે બીજી એની વેરાયટી આપણે બનાવે છે, જે રસાવાળી ચિપ્સ છે. આ હાથ કટિંગમાં નહીં પણ મશીનની કટિંગ છે અને તેની આપણે શુદ્ધતા પણ તેલની જોઈ શકીએ છીએ. રોજ આવું શુદ્ધ તેલ જ વાપરે છે. એની ચકાસણી કરવી હોય તો તમે રૂબરૂ એકવાર આવજો, ખાજો અને આનો ટેસ્ટ પણ અમને જણાવજો. ટેસ્ટ જરા કયો આપણે પ્રકાશ અંકલને કે આ ટેસ્ટ કેવો લાગે છે, એકવાર ટેસ્ટ કરો.
આવી ચીપ્સ મેં પહેલી વાર ખાધી છે, તો તમે અહીં આવજો, હા, એકવાર ટેસ્ટ કરજો.
મિત્રો, હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કેટલી શુદ્ધ વસ્તુ છે. અને પહેલું તો એ કે જે આ પેપર વાપરે છે ને એ કાર્બન ફ્રી છે, જેના કારણે છે ને હેલ્થ માટે સારામાં સારું પેપર વાપરે છે. બાકી બધી વસ્તુમાં પણ કોઈ પણ પ્રકારનું કેમિકલનો ઉપયોગ કરતા નથી. તમે એકવાર જરૂર આવજો. જે આનો ટેસ્ટ છે એ પણ અનોખો છે. આપણે જોઈ શકીએ છીએ કે રસાવાળી જે ચીપ્સ છે એની અંદર ફ્રાય મરચી જે અલગ રીતે આ ઠંડીના માહોલની અંદર બહુ તીખું હોતું પણ નથી અને એકદમ પરફેક્ટ વસ્તુ અત્યારે બનાવે છે. તમે જોઈ શકો છો. ધન્યવાદ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ Patel gathiya ખાવા. મને એક મિત્ર જડી ગયો, એને પૂછીએ કે તમને Gathiya કેવા લાગ્યા?
મને બહુ જ સારા લાગ્યા છે Gathiya.
તો જે
અમે આવી ગયા છે Patel gathiya અને Bhajiya હાઉસ, રણજીત સાગર રોડ, ખેતલાપાની સામે. હવે આપણે